લે આ તારે આઢો આવું છું, આવું રૂપ ધારણ કરીને ફરો છો.
આઢું ને બારવટીયો કે બારવટીયો?
આઢો વળી ચાર ના બારવાટા ખેલવા માંડ્યા તમે.
મોટા માથાડા હું બારવટીયો છું. બારવટીયો બોલ બોલ.
હા હા, બારવટીયો બારવટીયો.
હા, લુગડે ના પડી માંદું ઢાક અને આ છે ફૂમતાજી વાઘ. હા
નવા આઢો, હું શું કહું છું કે આ બધું ના સારું લાગે ભલા.
બસ બોલે, આ બારવટી આમને નથી બન્યો. હું બારવટીયો બનીને પહેલા તને જ મારવા આવ્યો.
પણ આઢું, મેં શું તમારું બગાડ્યું છે?
હે,
મેં શું બગાડ્યું તમારું?
શું બગાડી છે એમ?
હા,
એટલે આ ઘણી વખત તું મને છેતરી ગયો, ઘણી વખત મને મારો ભોણિયો મારી ગયો, તું મારી ગયો, કેટલી વખત મને માર્યો. આજ એ વાતનું હું બદલું લેવા આવ્યો છું ને,
પણ આઢું તમાર ભોણા ચો મગજ છે?
એ પણ બારવટીયો થઈને. હા, અને આજ હું એ બદલું લીધા વગર લીધું. અને વનિયાન બોલે, વનિયાન બોલે,
એટલે આ ભેખ, એ ભેખ વાયા તાર માહો આયા છે.
એનું મગજ આ ઠકાણે લાવી દઉં હું. હા
બાબા આઢો બધું ના હોય ના. આઢો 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 થોડું હાથો.
એ માલા, આવું બધા નાટક કરીને આવ્યો તું.
બોલે,
હા,
માં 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 માં, ભૂલ થઈ ગઈ, હવે નહીં કહું.
માહો છે તારે.
માં નહીં કહું, ભૂલ થઈ ગઈ.
શું છે? અરે શું કહેવાનું?
આટો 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 એને.
મહાની મહાની મહાજી ની કશું નહીં, બારવટીયો.
મહાજી તો હા, બારવટીયો ના
હા, તાર માહો બારવટિયા છે.
કાકા કોકી
આટું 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 નહીં બોલે,
બોલ હવે બોલ,
નહીં નહીં બોલે, નહીં બોલે.
નહીં બોલું માં.
મોસો લેતા, મોસો લેતા ફટાફટ.
મોતલે મોતલે.
હા,
હા, લાવા લાવા.
ઓમની ઓમની
અભી
લ્યો માં બેહો.
આવતા બે. અભી તાર મહાન પગ દબાય. હમણાં આવતો રે.
ના ના છે
હા, આટું ખાવાનું બાકી છે.
નાથી ખાવું પાક જવાબ
હા, પોણી લાવું માં.
પોણી પોણી કશું નહીં. હવે ખારો ધોકો લે, ઉભો થા, ખારો ધોકો લે.
ધોકો છો માં? લાવ લાવ લાવ.
લાવા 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 આટું લાવે.
ઊંચો અવાજ નહીં લાવે લાવે, આજુ ઊંચો અવાજ નહીં, બરાબર.
હા હા, નહીં નહીં બોલું.
હા,
લે માં.
હજી બોલ્યો
શું છે આટું?
હું હજુ બોલ. હે,
પણ મેં શું તમારું બગાડ્યું છે આટું?
હા, લે આ પકડ. જો કોઈને આલી બંદૂક તો તારું આઈ બનશે.
મારા આટલું નહીં જોતી બંદૂક. આટું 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 ભાઈ, હા, હવે નહીં બોલ. હવે આટું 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 આટું, હવે નહીં બોલ, નહીં બોલ.
પગ નથી પકડવા. એમ કે આ દાડા સુધી મેં જેટલા ગુના કર્યા ને એ બધા ગુનાની હું માફી માંગુ છું.
આટું, મેં હાથ દળાવથી જે જે ગુના કર્યા ને બધા ગુનાની હું માફી માંગુ છું ભાઈ.
અને હવે આઠું નહીં, શું કહેવાનું?
બારવટીયો, બારવટીયો, બારવટીયો.
હા, બારવટીયો ને હજુ તને મારવાનું તો
હા, આટું આટું
મહા મહા, કાકા ના મારો મહા. મહા રવા દો કી.
પછી ફટાફટ.
આટું.
હવે જો આઠું, મેં તને હાલ માર્યો તો ખરી અને મારું હેર પૂરું થઈ ગયું, વળી ગયું હેર મારું, બરાબર છે?
હા હા આટું.
પણ તારા ગામમાં તને કોઈ ઊંચા અવાજે બોલે ને તો ખાલી મારું નામ લેવાનું કે મારો આઠું બારવટીયો છે, ઘરમાં પડીને મારશે. હા બસ.
હા આટું, એ વાત તો સાચી છે. મારા ગામમાં તો તમે બારવટા ખેલ લીધો, પણ તમારા ગામમાં તમારાથી કોઈ બીઆય છે?
હા, કેમ મારા ગામમાંથી?
તમારા ગામમાં તો ખાઈ બેચેલા માણસો પડ્યા છે, પેલા હરીજી, ખેગારજી, મફુજી, ચેવા ચેવા માણસો છે, ભરતજી.
વાહ વાહ આઠું વાહ, શું મને તમે આઈડિયા આલી છે. હવે અહીંયા નહીં હું ભાજું. હા
હા, નક મારા ગામમાં તો બધા માણસો બીએ મરશે તમારાથી.
હા, હજુ આ બારવટિયાનું હજુ બધી આ ખૂન કેવું છે ને એ હજુ એને જોયું નથી. અને હવે વાત, હવે અહીંયાનો વારો. પણ તારા ગામમાં તને કોઈ ઊંચા અવાજે બોલે ને મારું નામ
હા, મારા ગામમાં કોઈ મારું નામ લે તો કહી દે મારો આટું બારવટીયો છે અને આઈને કાપી નાખશે ધોળા દાડે.
લેવાનું. ખાઈ પી બે ચલો. હા, ખાઈ પી બે ચલો છે, બરાબર છે?
હા હા આટું, સારું સારું.
હા,
હા, બેહું નહીં
ના, આ બારવટીયો તો ના બે હે નથી ખાવું.
મહા ખાવાનું.
ભણ્યા
હા
ભેખ, તાર માહો બારવટીયો થઈ ગયા હો. હવે વાર રાખજે બોલવામાં પાછો.
હારું કાકા.
હા.
તું કઈ કેવું હતો?
તને કયું દેખાતું નહીં લે?
હા યાર, સોને મને અત્યારે ન્યા કર. આ તું હજુ આ મોને તું ઓળખી છે? હે, બારવટીયો છું, બારવટીયો આ ગામનો. હા,
અલ્યા ડાબડે મોઢા માથે કાકડો બિહારી ના બારવટીયો હું છું.
અહીંયા કાગડો
હું બાર ગોમનો બારવટીયો.
કાગડો નથી, આ બારવટિયાની શાન છે, ઓળખ છે બારવટિયાની. અને તું ન્યા કર, ના કર, તને ફોડી નાખો પરો.
લે માઇનસ માઇનસ, હું બલિદાન આલ્યો, બારવટીએ બલિદાન આલ્યો.
હા, આઈ જા, આઈ જા, હોમ આવી.
લે
ના, તને હું હાલ માર્યો તો નકમવું પડશે. હાલ તને હું માર્યો તો નકમવું પડશે, કારણ કે તને નશામાં ખબર નહીં પડે કે મને જીવો હાવજ મારીને જતો રહ્યો. 5 કલાકનું તને જીવનદાન આલું છું. 5 કલાકની અંદર પછી આય. હા, નથી પીધો એમ ને?
નહીં નહીં પીતો, મેં નહીં પીતો, અઠવાડિયા જ બંધ.
કચ્છો વાંધો નહીં, ના પીધો તો કોઈ નહીં, પણ 5 કલાકનું તને હું જીવનદાન આલું છું. 5 કલાકની અંદર દારૂ ઉતરે ને એટલે પછી હું આવું. હા, અને પછી તને મારું. હાલ તો હું છે ને ભડાકો કરે ને ભડાકો, તો તને એમ જ લાગશે કે ભડાચું ફૂટ્યું. બરાબર છે? એટલે 5 કલાકનું તને જીવનદાન તું ઉપર ઉપર હાથ.
હું આવ્યો બારવટીયો આવ્યો, હું લડવા.
હા, ન્યા કર હવે.
નેટ ડાબડી મુઠા. હે.
હટ. હા, બહાર ન્યા કર માય કાંગલી કૂતરા. કેમ આવી છે?
એ ફૂમતા કાકા, ચમ હવાર હવારમાં જોકર થઈને ફરો તમે? હા,
અલ્યા ઢોકર થઈને કરું છું હું.
ઓવે
આ ગોમનો બારવટીયો છું, તને કહું. હા, આ નાખો તો દોત પાડી નાખું મોઢામાંથી.
ચીમ મકાથી તમે બારવટિયા જેવા લાગો છો. અરે બહુ રૂપિયા જેવા લાગો તમે તો. આ શું આ ભાગડી બદલી નાખી તમે, અને આ શું કપાળમાં આ શું ચોટલો કર્યો છે? હે આ ફૂમતા કાકા, માપેરો તમને કહી દીધું.
હું તારી
હા દો ચમ.
તો આટલો ગુંજો મારો એમ છે? હું તારી તું મને ઓળખતો નથી. ફોડી નાખ્યો એક ગોળીએ.
હવે આ રમેકડા ના ફૂટી સોનામના ઘેર જતા રહો તો હેડો સોનામના.
રમકડું છે એમ?
તો પછી
જોઈ જાય. બોલજે હવે રમકડું. બોલ બોલ.
આઘારો તમને કહી દીધું, જો આઘારો બંદૂક આગી રાખો. મેં તમારું શું બગાડ્યું કહેજો?
એ શું બગાડી મારું એમ?
હા,
એટલે મારે બેટું રાવણા હું બેઠો હોય ચિયોક મને કહું બોલવા આવે તો લે જવા દો, અહીંયા નથી હાલવો. શું લે અમે આગેવાન નથી? હે,
એમ નતું કીધું ભૂમતા કાકા.
અહીંયા કોક કોક વાત હોય અને ઊંધા થાય અમે બોલતા હોય. એ તમે બંધ થઈ જાઓ. શું લે અમે આગેવાન નથી?
અરે ફૂમતા કાકા, કહુંબો પી પીને તો તમારા જેવા બારવડિયા જતા રહ્યા ગોમમાંથી. એ માટે તમે નોસો પીવાનું કહો છો અમે.
બસ બંધ થઈ જા, બંધ થઈ જા. અને રાવણામાં તું ઘણો ઊંધો થઈ થઈને બોલી છે, બરાબર છે?
હા
પણ હવે આજ પછી તું બોલ્યો ને તો જીભ ખેંચી નાખું મોઢામાંથી.
હારું, હા
તને કહું, હજુ ઓળખતો નથી મને. હું કોણ છું?
બારવટીયો.
બારવટીઓ. જો અભા લુગડે ના પડવા દઉં ડાક. અને મારું નામ છે ફૂમતાજી વાઘ, સમજો?
હા હારું,
હા, તને તારી સજા તો આલવી જ પડશે ને. કઈ આમ નામ તું કોથળી નીકળી કોથળી કોઈ જાવ ભલે.
હવે છે આ
એ હરીભાઈ, એ ફૂમતા, હા ફૂમતારજી વગાડ્યું તમે. હું ભલા આદમી, કેમ આવો નાટક કર્યા તમે?
હું તારી હે શું બોલ્યો?
હા, હાનો નાટક યા બધા
નાટક નાટક એમ લા ફોડી નાખ્યો કે ગોળીએ?
છે શું આ બધું? હે જે ફોડી નાખશો મને, આ ખેગરને તમે ફોડશો.
હા હા, અરે તને તને
હવે જો જો સોના મના ઘેર જઈને દૂધ પીને ઊંઘી જો તમે. આયા બાપડા મને ફોડવા તાણી
એવું એમ? હજુ તું મને ઓળખતો નથી. હું આ ગોમ પે રાજ કરવા નીકળ્યો છું મારે ચોપર, અને મારું નામ છે બારવટીયું.
બારવટીયો.
હા, લુગડે ના પડવા દઉં ડાગ, અને ફૂમતાજી છે વાઘ.
ઓ વાઘ થયા છે એમને, બરોબર.
હવે
તમારા ઘરના જ ને તમે.
કેમ ઘરનો એટલે
ફૂમતારજી, આ બધું નહીં સારું લાગતું ખરેખર. આ વસ્તી જોવા સડશે. ફૂમતારજી, મારી વાત સાંભળો તમે. મેં તમને કશું કીધું?
હે ના કીધું નથી, પણ હું આ ગામમાં એક મારા નામનો દબદબો રાખવા માંગુ છું.
કીધું કશું? હા, એ ખાલી સપના જોવો તમે, એ સપના જોવો ખાલી, એ તમારાથી ના થાય.
હે એવું એટલે તું મારાથી બિયાતો નથી હો, વાત એક વાત.
તમારાથી આજે ની બીવું કાલે નહીં. વાત કરો.
એવું એમ?
હા ફૂમતારજી.
અરે ના ના, શું બીવાય? એટલે આગેવાન જેવા આગેવાન હવે બિયાય અને તારા છે ભાઈ.
હા ભૂમતા કાકા,
ફૂમતા કાકાજી, આજથી હવે બારવટીઓ કહેવાનો
હવે ભૂમતા કાકા બારવટીઓ બારવટીઓ શું કરો છો? રાવણા ભલા આદમી આવતા નહીં, તમે પછી અમે એકલા પડો છો.
કોઈ નથી આ બંધ.
હે
અને હવે રાવણામાં આવ્યો ને તો મારી છે ને પૂજા થાય, પૂજા સ્વાગત થાય.
અરે ભૂમતા કાકા, પૂજા તો દેવની થાય, કોઈ તમે તો દેવ છો નહીં.
એ ગમે તે હોય પણ હું એવો મોને હબળ્યો એમ.
હે અને આટલી કડા શું મોણા નતા તમે?
અને હવે આરા પગ એ ગમે તે હોય, માર્યો તો પડ્યો.
હા
આરા પગમાં ગોળી ફોડું, આરા પગમાં.
એટલે ભૂમતા કાકા, મેં શું તમારું બગાડ્યું છે?
હે શું બગાડ્યું છે?
હે મેં તમારો ગુનો શું કર્યો છે? તમારે ગોળી ફોડવી પડે છે.
ગુનો કોઈ નથી કર્યો.
હા
મારી વાત સાંભળો તમે. હું આરા ગામમાં મારા નામનો છે ને દબદબો રાખવા માંગુ છું, અને હવે દરેક માણસને હું બીવડાયો જો કે તમારા સુધી
હવે ભૂમતા કાકા, આપણા ગામમાં ચો બીવડાવવાની જરૂર છે? ચાણે તમારા હોમાં ધોકાન કાતરીઓ લીધી.
ટોકન કાતરો તો હવે જે લેતા હશે ને એ નહીં, એ તમને કહું હું.
હે
હા, કારણ કે હું છે ને મારા લુગડે પડવા દઉં ડાઘ, અને મારું નામ છે ફૂમતાજી વાઘ.
હે
હા, ફૂમતાજી વાઘ.
પણ એ તો તમારે રાવણામાં આવીને કહેવું પડે કે કીધા વળી શું ખબર પડે કે તમે વાઘ છો?
રામ રામજી એ ખબર પડી જાય રાવણા વાળા બધાને.
હે
હવે તમે મને કહો, આરા પગમાં ગોળી છોડું, આરા પગમાં કે પછી કપાળમાં છોડું, ખભે છોડું, હાથે છોડું?
હવે ભૂમતા કાકા, તમે મને મારીને શું કરશો? તમને મળશે શું કહો હડવામાં?
મને પદ મળશે, પદ મળશે આગેવાનનું.
હે તમારે આટલું જ પેટમાં દુખે છે એમ ને?
હા હા, મથી
આગેવાન બનવું છે તો પછી તાણી હીરી વાત કરું છું કે તમારે રાવણામાં આવીને હારી રજૂઆત કરો કે ભાઈ મારે આજીવન બનવું છે, અને તમે તો આજીવન છો કે?
ના ના, આજે મને નથી. હું બનવા માંગુ છું પણ મને કોઈ બનવા દેતું નથી, એટલે હવે હું તમને પાડીને હું આગેવાન બની.
હા,
હા
હવે અભળો મારી વાત, તમારે આજીવન જ બનવું છે ને?
હવે
આઈ જો રાવણા મેડો આજીવન બનાવી દઉં.
જાણી
હા, અરે તમે આવો તાણ, કાલ રાવણું છે, લ્યો હેડો.
અને પછી કદાચ છે નહીં બનાવો તો
અરે ભૂમતા કઈ જવાબદારી મારી.
તમે બોલ્યા છો ને.
હા, પછી અભળો મારી વાત કે જે રાવણામાં પાછા રૂલ્સ આવે છે આજીવન બનવાના.
હે કેવા કેવા
હા, કે તમે ઝૂંપડીમાં બે બાયણા રાખો ને આજીવન બનો ને તો એ ના મેળાવે.
એટલે શું કરવાનું?
આજીવન બનવા માટે આખું ઘર આપણું ઘેવી નાખવું પડે.
ઘર મારી વાત સાંભળો, ઘરમાં તો જેવું છે.
હા
હવે હું બનાવશું બારવાટીઓ, બરાબર છે, એટલે બધી રીતે પૂરો થવાનો છું.
હા
ખાલી આગેવાન બનાવો મને.
હા, એ તો આગેવાન તમે બની જાઓ.
હા બોલ,
હા, તો હવે વધો છે કોઈ?
કચ્છો વાંધો નથી તો તમને છોડ્યા.
તો કાલે આવો રા, તમને ચોદલો આજીવન નું કરાવી દઉં, આજીવન નું પદ લઈને તમે ફરતા હેડો.
કચ્છો વાંધો નથી, કચ્છો વાંધો નથી તો તમને છોડ્યા.
હા, તાણ
અને હવે એક બીજા.
પાછી એક બીજી વાત, આજીવન તમારે બનવું હોય ને તો એના માટે તમારે બોલ જે બોલવાના આવે ને એની શિક્ષા મારા જોડે લેવા આવવું પડશે કે?
હે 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 એટલે એટલે
હા, આ છોકરો ભણવા માટે બાળ મંદિરમાં નહીં જતા તો પછી તમે આજીવન બનશો તો તમને બોલતા આવડે છે?
હવે હા એ હું બધું શીખી જાયો.
કોના જોડે શીખશો?
અને એ બધું તમારે શીખવાડવાની જરૂર નથી.
હા
હાલ હું છું તમારા કરતી મોટો, બરાબર છે, એટલું જ આવડશે.
હા હા
ખાલી આગેવાન બનાવો મને પછી ખબર.
હા, હારું હારું, આગેવન કાલથી તમે આગેવન.
હા, અને હવે એક બીજા આગેવાનની વાત છે.
હા, પણ મેં તો તમને આજીવન બનાવી દીધા, હવે બીજે ચો જવાની જરૂર છે તમારે?
હવે બીજા આગેવાનનો વારો. હવે ભરતજી, ભરતજી, ભરતજીના ભૂખા.
હા હા, અલ્યા તારી.
આગેવાન, એ આગેવાન,
શું હે ફૂમતા કાકા?
ફૂમતા કાકાની બારવટીઓ કહેવાનો, બારવટીઓ
કેમ બારવટીઓ ફૂમતા કાકા?
લુગડે ના પડવા દઉં ડાક. મારું નામ છે ફૂમતાજી વાઘ. હા,
એટલે પણ મેં શું કર્યું તમને?
તમે કશું નથી કરી, તમે કોઈ વસ્તુ નથી કરી. તમને ખાલી એક ચેતવણી આલવા આવ્યો. કાલે મફુજી મને ગામમાં સોદલો કરવાના છે, બરાબર છે? એટલે તમે કોઈ આડી વાત નાખતા નહીં. આ તમને કીધું, ચેતવણી આલવા આવ્યો છું. અને જો આડી વાત નાખી તો અહીંયા ને અહીંયા ઉલાડી મેલ્યો ગોમમાં ને ગોમમાં.
હવે પણ હવે ફૂમતા કાકા, આટલી ઉંમરે તમારે ધૂણી શું કરવું છે?
હે,
તો હવે સોટલા કરીને તમારે શું કોમ છે?
એવી રીતનાનો સોદલો નથી ભાઈ.
તો
મારું સપનું પૂરું થવાનું છે કાલે. હું કાલે આગેવાનનું પદ લેવાનો છું અને તમે આગેવાનીથી ઉતરવાના છો. હા, આ તમને કીધું.
એટલે તમે આગેવાન થવાના એમ?
હવે
હવે ફૂમતા કાકા, તમારે આગેવાની કરવાના કોમ નહીં.
વાહ ભરતજી, હાલ તો તમને હું કોઈ નહીં બોલું, બરાબર છે?
તો
હાલ તો ખાલી ચેતવણી હાલવા આવ્યો. પણ કાલે જો રાવણામાં કોઈ બોલ્યા તો અહીંયા ને ઉલાડી મેલ્યું. આ તમને કીધું બસ, ચેતવણી ખાલી મારી વાપરી લેજો. હા,
સારું ફૂમતા કાકા, તમે તાર કાલ રાવણામ જે ભડાકા કરવા એ કરી દેજો.
બસ, નકર પછી હા સમજ્યા? મગજમાં રાખજો ખાલી. અને કાલે આવજો.
સારું સારું.
એ શું કરી તારી?
દેખાતું નહીં?
હે, કેમ
આ પાણી સોટું નહીં દેખાતું?
પાણી તું રસ્તામાં ચમ છોટી હતી?
રસ્તામાં ચો સોટું છું?
અને તને શું કરી હતી?
મારું આંગણું નહીં દેખાતું તમને?
વાંકણું હોય ગમે તે હોય, માર્યો તો ભાઈ હું નીકળું નહીં એટલે તારે પાણી નહીં છોટવાનું. હા,
તમે શું મોટા ધાનની ગોળભી છો?
હું તારી બારવાટીયો છું, બારવાટીયો. હજુ તને ખબર નથી હજુ. હા,
હવે ગમે હોય ખસી દો ને કે ઉપર સોટ્યો હમણે.
ઉભે એમ છોટી છોટી.
હા.
હું તારી તૈયાર હવે તો તને એક ભડાકા ઉલાડી મેલું. હા, પછી બંદૂક લે, બંદૂક કઈ
હા હા,
બાપુજી?
શું મફુજી મફુજી ફૂમતા કાકા કેટલું બધું ઊંઘો છો? હું 2 કલાકથી મથું છું, આટલી બધી તો ઊંઘ ભૂંડને નહીં હોતી.
હે
મારે તમને રાવણામ લઈ જવા છે, ચાંદનો જગાડું છું.
હા, હું જતો.
હા તાણી,
ઓહો, તો તો મારું બધું લોસા પડ્યા.
હવે અભળો મારી વાત, લોસા તો મારે વળ્યા છે.
કેમ?
અરે તમને જેટલા તો મેં બૂટ હુંગાડ્યા, જેટલા તો મેં મોજા બૂટ ના હુંગાડ્યા, તોય તમે ઉઠવાનું નામ નહીં લેતા.
હા,
છેવટે પેલા નાના છોકરાની ચડ્ડી લાઈન હુંગાડી, તોય તમે ના ઉઠ્યા, ના પોણી કોમ કરી ગયું.
પણ મફુજી મને તો વહી બીજી આવતી, તમે આ બધું આ ખાહાડો ઊંઘાડ્યો.
પણ મારે તો ઉઠાડવા કે ના ઉઠાડવા? અને ખરેખર પેલું રાવણું આખું હવે પૂરું થઈ ગયું છે.
ખરેખર મારું સપનું પૂરું ના થયું ખરેખર આજ.
હા, શું હતું સપનાનું?
સાચી વાત છે. બેહો બેહો, તમને કહું બેહો.
હા
આજ તમે મને આજના દાડે તમે મને આગેવાનીનો તમે મને ચોટલો કરવાના હતા, આગેવાની પદનો.
હા, આજે મન ભણતા હતા.
હવે હવે એટલે આમાં કેવું થયું હતું, હું સપનામાં બન્યો તો બારવટીયો, કાળી ભાગડી કાળો ચોટલો ખરેખર.
હા હા
અને પહેલા ખેગારજીને દોડાયા, હરિભાને દોડાયા, પછી ભરતજીને ધમકાયા, તમારા સુધી ધમકાયા મેં.
હા,
હા, તમને.
હવે ભમતા કાકા હોભળો મારી વાત, કે હું કેવી રીતના આવ્યો તમારા સપના?
હે, હવે તો મને શી ખબર ભાઈ, પણ તમે મારી ધમકીથી બીએન તમે મને આગેવાનનું પદ આલવાના હતા.
હું બીવાણો હતો?
હવે
ઓહો, એવું શું કર્યું તમે?
એ તો હવે બંદૂક ફોડી હતી ગોળી.
હે, હવે ફૂમતા કાકા બંદૂક લઈને ચો આવવાની જરૂર હતી?
હવે
આ વાત તો કરી હોત તો હું તમને આજીવન બનાવી ગયો હોત.
કશું કોઈ બનાવતું નથી મફુજી.
હા
અને હમો તો હા, પછી હમો એક ડાયલોગ હતો, હું મારા હાથુની જોતો બે ત્રણ ઠકાણે મેં આયો ડાયલોગ માર્યો હતો.
હા હા,
એવો ડાયલોગ હતો કે લુગડે ના પડવા દઉં ઢાક, અને આ છે ફૂમતાજી વાઘ. હા, કે લુગડે ના પડવા દઉં ડાગ, નોમ છે મારું ફૂમતાજી વાઘ. હા
હવે વભળો મારી વાત ફૂમતા કાકા, કે રાવણામ કદાચ તમે આવો ને તમને આગેવાન બનાવો ને તો ખરેખર રાવણામ તમે એટલું બધું બોલો છો કે કોનામાં પાડો છો ઢાક, અને ખરેખર તમે છો કાગળના વાઘ.
હે હે હે.
લ્યો હડો, રાવણા મોડું થાય છે.
હા, મારું પોંથો પાટણ. હા.